તો વાત કરીએ અમરેલીની, તો 2024ની લોકસભા અંતર્ગત ઇન્ડિયા ગઠબંધનની બેઠક કે જ્યાં બાબરા મુકામે કોંગ્રેસની આ બેઠક મળી હતી, જ્યાં ભાજપ પર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા હતા. ત્યારે ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા, પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર, ઠાકરસિંહભાઈ મેતલિયા, જયસુખભાઈ ડોલી તેમજ તાલુકા અને શહેરના કોંગ્રેસ તથા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા જેનીબેન ઠુમ્મરને જીતાડવા માટે આહવાન કરવામાં આવેલ અને આગેવાનોએ બહોળી સંખ્યામાં હાજર રહી કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને જંગી બહુમતીથી જીતાડવાનો નિર્ધાર કર્યો હતો.
બાબરા મુકામે બાબરા તાલુકા અને શહેર બંને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંકલન સમિતિની મિટિંગ હતી, જેની અંદર ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આવનારા દિવસોમાં જે કંઈ કામગીરી કરવાની છે તેની ચર્ચા કરવામાં આવી. સાથે સાથે કોંગ્રેસ જિલ્લા પ્રમુખ અને આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ બંને સાથે મળી કાર્યકર્તાઓને અને પદાધિકારીઓને બૂથ લેવલથી લઈને ઉપરના મેનેજમેન્ટ સુધીની તમામ ચર્ચાઓ કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ સાથે કરીને તેમનું મેનેજમેન્ટ કઈ રીતના કરવું તેની આગવી માહિતી આપી અને આવનારી ચૂંટણી એક જંગ છે એ રીતના લડવાની છે. મોડું કાચું કપાય નહીં, મોડું મુકાય નહીં, એ રીતની લડવાની છે અને જેની બેનને બહુમતી સાથે લોકસભામાં મોકલવાના છે તેવો પ્રધાય.